ઝઘડિયા ખાતે કહેવાતા ગેરકાયદેસર થઈ રહેલ માટી ખનનની તપાસ થવા બાબત એક નનામો પત્ર વાયરલ થયો હતો. ઝઘડિયા ખાતે કહેવાતા ગેરકાયદેસર થઈ રહેલ માટી ખનન બાબતે મામલતદારને સંબોધી એક નનામો પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પત્રમાં જણાવ્યા મુજબ, માલજીપુરા ધારોલી ગામે, તાલુકા ઝઘડિયા, જિલ્લા ભરૂચના સ્થળે માલજીપુરા ગામે પ્રાથમિક શાળાની પાછળના ભાગે ગૌચરની જમીન આવેલી છે, જેમાં ગેરકાયદેસર રોયલ્ટી તેમજ કોઈપણ જાતની પરવાનગી વગર વીસથી પચીસ હેક્ટર જમીન ખોદાણ કરી ખૂબ મોટા પાયે માટી ખનન થયેલ છે, જેમાં કોઈપણ જાતની પરવાનગી લેવામાં આવેલ નથી. આ ખનન કોની પરવાનગીથી અને કોના ઇશારે કામ કરેલ છે અને એ માટીનો ઉપયોગ તેની ઇન્ડસ્ટ્રીઝ એરિયામાં થયેલ છે તેની તપાસ થવા તેમજ જવાબદાર લોકો પર કાયદેસરની કાર્યવાહી કરવા પત્રમાં વિનંતી કરવામાં આવી છે. ધારોલી માલજીપુરા ગામ વચ્ચે જે પુલ બની રહેલ છે તે પુલમાં માટી પૂરવાના નામે જે ધારોલી ગામનું સ્મશાન છે તેમાંથી માટી ખોદાણ થયેલ છે અને એ માટીનું ખરેખર પુરાણ ક્યાં થયેલ છે તેની પણ તપાસ કરવા વિનંતી કરવામાં આવેલ છે. ધારોલી ગામે પારડી ફળિયામાં ભિલોડા ભિલોડ રોડ પર મોટા પાયે માટી ખનન થાય છે, જે ક્યાંથી અને કોના ઇશારે કરેલ છે અને એ માટીનો ઉપયોગ શું થયું છે તેની તપાસ સારું પણ જણાવવામાં આવ્યું છે. ધારોલી તળાવ ફળિયામાં ઘરોને અડીને માટી ખનન થયેલ છે, જેમાં નાના બાળકો, પશુઓને પડીને ડૂબી જવાથી તેમજ અંદર પડી જવાથી જાનમાલને નુકસાન થાય તેમ છે. જેથી આ ખોદકામ કોણે કરાવ્યું છે અને માટી કયા કામમાં વપરાયેલ છે એની તપાસ પણ થવી જોઈએ તેમ પણ જણાવવામાં આવ્યું છે. ધારોલી માલજીપુરા વચ્ચે નદીમાં રેતી માટેનું ખનન થઈ રહેલ છે, જેની પણ તપાસની માંગણી કરવામાં આવી છે. મીઠામોરા ગામ ખાતે બે ફળિયા વચ્ચે જે તળાવ બનાવેલ છે, જેનાથી ગામમાં બે ભાગમાં વેચાઈ જાય છે અને છોકરાઓને ચોમાસામાં સ્કૂલે તેમજ ગામના લોકોને આવવા જવામાં ખૂબ જ તકલીફ પડે છે. તેમજ ચોમાસામાં ગામના બે ફળિયા સંપર્ક વિહોણા થઈ જાય છે, જેથી ગામ લોકોને તેમજ વિદ્યાર્થીઓને મુશ્કેલી પડતી મુશ્કેલીઓનો યોગ્ય નિકાલ કરવા પણ વિનંતી કરાઈ છે. માલજીપુરા ગામના સ્ટેશનથી કેસરગામ બાજુ કાચો રસ્તો જાય છે, એ રસ્તા પર પણ માટી ખનન થયેલ છે, જેની પણ યોગ્ય તપાસ થવી જોઈએ. આ બધું જૂના અને નવા સરપંચના કાર્યકાળ દરમિયાન થયેલ છે અને હજી પણ કાર્ય ચાલુ જ છે, તેની યોગ્ય તપાસ થવી જોઈએ અને કસૂરવારો સામે યોગ્ય કાયદાકીય કાર્યવાહી કરવા મામલતદાર સાહેબને એક જાગૃત નાગરિક તરીકે નમ્ર અપીલ કરવામાં આવી છે. તેમજ પત્રમાં છેલ્લે જણાવ્યા મુજબ, અરજી કરનારની જાનનું જોખમ હોવાથી આ બેનામી અરજી કરી છે. જો આ અરજીને ધ્યાનમાં લઈ યોગ્ય પગલાં ભરવામાં ન આવે તો તેઓ કોઈપણ જાતની જાનની પરવા કર્યા વગર જાહેરમાં આત્મવિલોપન કરશે એવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. હવે આ નનામી અરજીના અનુસંધાને વહીવટીતંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવે છે તે તો આવનારો સમય જ બતાવશે, પણ હાલ તો આ નનામા પત્રની ચર્ચા ટોક ઓફ the town બની છે.